વાહ,
લે આ તો બાબલા વાળી છે હું રાખડી. હે
તો ભાભી રાખડી નો સાલ આવ્યો. ભાઈને રાખડી તો કેટલી બધી નહીં, ખાવા જાવ ખાવા જાવ. બેન ના પૈસા પૈસા થઈ ગયા, ઘણા પૈસા આપ્યા. જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાથે નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો અટાણે જો મસ્તના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે છે રક્ષાબંધન. તો રક્ષાબંધન દી રાખડી બાંધવાની હોય. તો અટાણે જો હું ધાબા ઉપર આવી ગઈ ને હેઠે તો મારે ધબધબાટી બોલે, કેમ કે સવારમાં વહેલા હેના પૂજાબેનને ને મીરાબેનને ને ખુશીબેનને ને સંદીપ ગયા ને ગાડી લઈને તે લઈ આવ્યા ને અટાણે ઓલું મિની ડીજે આપણે લીધેલું હતું ને એ વગાડે છે એ બધું છે ને. અટાણે મસ્તના વાદળા હતા ને થઈ ગયા. જો કેટલા વાદળા થઈ ગયા, આમ વરસાદ આવવાનો થયો. આજના શુભ દિવસની તમને બધાને હાર્દિક શુભકામના, કેમ કે બધા આજ તો રક્ષાબંધન મનાવતા હે, તો બધાને શુભકામના આજની. અને આજ તો મોજે મોજ હશે ને ફેમિલી મજા જ એટલી આવશે, કેમ કે અમારો પરિવાર બધા ભેળા થાય અને કોમેડી ગઈ એટલી થાય એટલે મજા જ એટલી આવશે. તો પ્લીઝ વિડીયો બનાવી રહેજો ને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો હવે હેઠા જઈ. ઓહો, અમારા પતિકભાઈ લે આ તો હુઈ જ ગયા લાગે. આજ રક્ષાબંધન દી હોવાનું હોય ના, અહીંયા તો તૈયાર થતા લાગે. ઓહો,
જય માતાજી ને રામ રામ ફેમિલી ને. તો હું તો અટિયા પટિયા પાડું છું,
હટિયા પટિયા માથુવાળા
માથું વળાવું છું.
રક્ષાબંધન દી જો બધા તૈયાર થઈ ગયા, કેટલા મસ્ત ના.
ને આજ રાખડી વાળા બેને મોડા આવવાના છે બધા, તો હજી તો એ રસ્તામાંથી હાલ્યા આવે છે.
હા
તો હું ફ્રેશ થઈ ગયો છું, આવે રાખડી બંધાવી લઈ.
એવું છે. હા
પૂજાબેન અમારા પ્રતિકભાઈને રાખડી બાંધવાનું શરૂ કર્યું છે. કા પૂજાબેન?
હા, આમ તો જો બે બે ચોકલેટ તો પેલા લઈ લીધી.
હા હો, હા હા પ્રતિકભાઈ વાહ, અરે વાહ, અરે વાહ, ફૂટા હો ભાઈ, ટાસકા ફૂટા.
વાહ વાહ, હા ફૂટા હો. હવે હાથ કરો. અમાર જો પતિકભાઈ રાખડી બાંધ્યા અમાર. વાહ,
લે આ તો બાબલા વાળી છે હું રાખડી. હે પ્રતિક, હે પ્રતિક,
તો બાબલા વાળી રાખડી છે કા પતિ? પતિક ને તો હારી બાબલા વાળી હો, પણ બાંધવાની કા.
પ્રતિકભાઈ હમું જોવો ને કા પ્રતિક, વાહ.
વાહ, દે પૂજીને. હા, અમારા પતિકભાઈ ને રાખડી બાંધવાની હતી તો રાખડી બંધાઈ ગઈ છે ને હવે છે ને સંદીપ નો વારો છે. તો સંદીપ તો જો, ઓહો,
ગરમી તો પલ્લી જવું તો હમણાં સાઈન લો રેવાય 10 કલાક નું શું પડે પડે.
અહીંયા જો અમારા બેન આવી ગયા છે વાડીએથી. કા બેન, રાખડીની થાળી તૈયાર કરી નાખીને હવે સંદીપને રાખડી બાંધવાની છે.
તો હાલો ફેમિલી બધાય રક્ષાબંધન કરવા.
તો હવે જો અમારે બેન રાખડી બાંધે છે.
હું ગિફ્ટ આપે ને આગળ મારે જોવાનું છે સંજય પાસે. હું આપવાનું છે. ઓય બાપા, એક રૂપિયો.
આજે સંજયભાઈ આખો રૂપિયો
સંગીબેન, એ લેતા નહીં, લેતા નહીં, લેતા નહીં, લેતા નહીં, દઈ ગયો, દઈ ગયો.
એટલે રૂપિયો ખાલી માથે લટકાનો દેવાનો છે.
એવું છે.
આ નોટ તો દેવાની બાકી હતી.
હા, જો અમારે હા,
50 રૂપિયા આપ્યા છે તો.
51.
હા, 51 રૂપિયા આપ્યા.
51 નો સેન્ડલો થઈ ગયો અટાણમાં.
હા, તો ફેમિલી આવી રીતે હસી ખુશી હોય, બેનો ઘડી ખીજવાની હોય ખાલી.
કશ અમારે ગામડાની આવી હોય કા. હા
માઇન 12 મહિને એક કિલો પરબ આવે તો ઘડી હસી મજાક કરી લઈ ને, એવું હોય બધું એમાં.
હા, સાચી વાત છે. આજ તો છે ને ભાઈ બેન ની એક ધારી હસી ખુશી મજાક ને એવું બધું હોય એટલે મજા આવશે.
હજી હજી ઓલા અમારા બેન ને આવે એને હું કોમેડી કરું હમણાં.
હા
એ આજ જગ તો અમને મોડા આવ્યા એટલે વધારે ખીજવવાના છે,
હા, રક્ષાબંધન ની બેન ના ખીજવી દેજો આજ.
હસી મજાક કરાવી દે. મોંઘેરા મહેમાન આગેરી આવે ને મોડા મોડા આવે, કેમ કે જાણે વાહન ન મળે કે નહીં.
હા
અને પછી શું છે, આ વિદેશમાં એટલે પ્લેનમાં આવવાનું હોય એટલે વાહન ન મળે.
હા, પ્લેન માં બેહીને આવે બેન કા. શું હવે આજ નથી રાખડી બંધાવી લે હરખેથી.
હાલે હાલે તારે. વાહ કૈલાસબેન વાહ
ગણપતિ બાપા મોર્યા.
વાહ, ગણપતિ દાદા હુંઢ વાળા,
ઘીમાં લાડુ સોરિયા.
ગણપતિ દાદા હુંઢ વાળા છે.
ઓહો,
એટલે આખો ને ખાવો.
ખાવા જાવ, ખાવા જાવ કહું તો. ઓહો, આખો પેંડો મોટા મુકાયો પણ. વાહ કૈલાસબેન વાહ.
પૈસા દેવા દે મને.
હા, પૈસા તો દો કૈલાસબેન, પેલા પૈસા લઈ લો. ઓય બાપા, આખો રૂપિયો કૈલાસબેન નો લેવાય હો.
આગળ ટિકિટ ખર્ચીને આવ્યા કે નહીં એટલે આખો રૂપિયો દેવો પડે.
હા, કાઈ નહીં.
તમે હાલો હજી બધા થોડાક દઈ
આ કૈલાસબેન ઉભા રહો, લઈ લો, લઈ લો.
આવી જાઓ. કેટલા આપ્યા?
કેટલા? તોય 10 રૂપિયા નહીં હાલે ના,
11 રૂપિયા થઈ ગયા.
11 રૂપિયા એમ નો હાલે કૈલાસબેન. હાલો હવે હાસુ થઈ ગયો. નહીં, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
હાલે
આજ તો મારો દિવસ છે, લઈ લે આપણે.
ભલે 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 ના.
હાલો, આજ તો બેન ના પૈસા પૈસા થઈ ગયા, ઘણા પૈસા આપ્યા.
હવે મોટા બેન આવી જાય અમારે.
હા
આ મોટા બેન છોડીને હું લઈ આવ્યો સવારમાં ને ઈ મોડા આવ્યા.
હા,
મોટભાઈ કે તારા વારો આવશે હો.
વાહ, પૈસા આવે છે મને.
લાટકા છે, ભલે મોડ આવ્યો પણ લાટકા છે હો.
કેમ ભાઈ પેંડો ખાવાનો ભગાવા માંડ્યા? પરથી તો એટો ઘા કરે.
આમ તો જો બધા રાખડી બાંધવા હાટુ બધા કેટલા ભેળા થયા જો આમ.
હા, જરીક દેવા છે મને આખો નાખો બાકી.
આખો રૂપિયો
એ સંદીપ એમ ના ભાઈ વાહ,
ટિકિટ બનાવી દેવા પડે ને.
દઈ દઈ હવે હાજુ દઈ ગયો.
હાલ્યો, તમારે જેવું કોણ થાય?
આ છે ને રાખડી બંધનમાં એક એક રૂપિયો આપે સંદીપ.
રૂપિયો હાલો, 10 રૂપિયા આપી દો બસ.
નહીં
10 રૂપિયા રે. ના ના, ફેમિલી મજાક કરવાની હોય, આપણે પૈસા દેવાના જ હોય.
નહીં, હા ડબલ ડબલ મેળા એમ કયો.
ખાલી આ તો હસી ખુશી કરવાની ખાલી.
હા, શોભાબેન ને રાખડી બાંધ છે, કેમ કે શોભાબેન ને કુરિયર કરીને મોકલાવી દીધું હું. તે જો અમારા કૈલાસબેન બાંધે. ફેમિલી હવે જો સંદીપ નો રાખડી બાંધી હતી ને હવે સુરજ ને રાખડી બાંધે છે. જો અમારા કૈલાસબેન.
આ સાઈન લો કરે આપણે.
હવે બધાનો વારો પૂરો થઈ, હવે ભાભી રાખડી નો વારો છે. હવે અમારો વારો કા આવી અમાર ભાભી રાખડી બાંધે, મસ્ત લાવે હો આશુબેન રાખડી.
સાઈન લો ને અમારે શોધરે તો એમને.
હા
મને ભાભી રાખવાની ભાભી ટંકોરા વાળી હતી ને મેં તોડી નાખી.
જો કેટલી મસ્ત છે. ઓય બાબા પેંડો
મારા દીકરા
ખાઓ. તો ફેમિલી હવે ભાભી રાખડી નો સાલ આવ્યો. આવી લાવ્યા છે મસ્ત મજાની અમારા કૈલાસ બેન ને ભાભી રાખડી કા. ફેમિલી જો આપણે ભાભી રાખડી બંધાવી લીધી, નાસ્તો મજા આવી ગઈ. અને પેલા આપણે એમ કહેતા ને કે ભાઈનો રાખડી બાંધવાનું હોય, પણ હવે હું એમ કહું કે ભાઈને હાથે રાખડી બાંધવાની હોય ને ભાભીને હાથે રાખડી બાંધવાની હોય, એવો સાલ આવ્યો છે. પણ બહુ મસ્તનો સાલ છે અને બધાને મજા આવે એમ, આખા ઘરને બધાને મજા આવે. ભાઈને તો ઉતાવળ હોય પણ ભાભીને હાથે ઉતાવળ હોય કે મને હાથે રાખડી બાંધશે. ને બહુ મસ્તનો પવિત્ર દિવસ છે એટલે મજા આવે છે. ને હાલો મહેમાન હારે ઘડીક બેસીએ ને આવી છે મારી ભાભી રાખડી. જો કેટલી મસ્ત છે. ફેમિલી જો હવે રાખડી બાંધતા હતા સુધી ને હવે બધા જો બેઠા છે એમ.
હજી બેક મોટા થાય ને પછી.
જો અમારા પૂજા બેન ને મારા બા ને આશુ બેન ને કૈલાસ બેન ને કા આજ પાછો બધો મેળો ભેળો થયો ખબર,
પ્રતીક.
પોતાના કર્મમાં ભેળા થયા ને હવે રક્ષાબંધનમાં જો આવ્યા ને બધા એટલે બેઠા છીએ. તો ફેમિલી હવે જો અમે બધા જઈએ છીએ વાડીએ. કા સંદીપ?
હા,
કૈલાસ બેન ને બધા
અમાર ગટુભાઈ.
આમ જરા કા કૈલાસ બેન વાડીએ જવું ને, કેમ કે અમારા કૈલાસ બેન ને છે ને અમારા કાકાની ના રેસ ને તેને રાખડી બાંધવાની છે ને અમે વાડીએ આંટો મારવા જઈએ. તો હવે જઈએ વાડીએ ને મળીએ વાડીએ જઈને. તો ફાઇનલી ફેમિલી જો વાડીએ પોગી ગયા છે ને અમારે તો અહીંયા અટાણે ધૂળની રમઝટ હાલે એમ જો બધા ધૂળે રમવા માંડ્યા વાડીએ.
હા, આંખમાં ઉઠશે.
એ ભાઈ ધૂળે ન રમાય આમ જો બધા બેઠા છે વાડીએ.
ઊભો થાય, ઊભો થતો, ઊભો થાય. જો
એ એ આ તો અહીં હોળી રમવા આવ્યો.
ફગાઈમાં બેટા, ફગાવાય નહીં, તને કઈ ખબર પડે?
ધીરે ધીરે હોળી રમવા માંડ્યા છોકરા તો. હવે અમારે કૈલાસબેન રાખડી બાંધે. ઓહો હો ભાઈને રાખડી તો કેટલી બધી નહીં
કોઈ આવતું ન
કા કૈલાસબેન? અહીંયા બધા ઈસકે બેઠા આમ જો.
હાલો વિશાલભાઈ,
હવે હું પ્રતિકભાઈ ને હિંચકો ખવડાવું કા બેટા?
હે પતો અહીં જરી દેવું દેવું હિસકા ખાય હે?
હા, કેમ? હા,
હા બધા જો અહીં હિસકે બેઠા છો.
મને તો ફેર ચડવા માંડ્યો, ફેર ચડવા માંડ્યો.
હે ફેર ચડે ટાટા કહી દે ટાટા.
હા, મને ઈંડોળે હું ઈંડોળ ખાઈ જ નહીં.
અહીં જો કાકી બેઠા, કાકાને ઘેર આવ્યા છે રાખડી બાંધવા. આમ જો બધા રાખડી બાંધે. કાકી ના છે નાગરનું પાન નો વેલો છે. હાલો તો હવે રાખડી બંધાઈ ગઈ છે, તો હવે જઈએ છીએ બધાય ઘરે. ફેમિલી હવે જો ઘેર પગી જાય ને હવે અમારા મહેમાન છે ને રોકાતા નહીં.
હા, આવજો.
હવે કઈ આવશો? ઓય, કઈ આવશો હવે?
હવે પાકું પાકું.
આઠમમાં આવશે ને પાકું ને? હાલો તો હવે છે ને અમારે વિજયભાઈ ને આઠમમાં આવશે. હવે જોઈએ આવે છે કે નહીં એમ. તો જો જાય. Bye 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 tata bye bye. અમારા મહેમાન જો ભાગ્યા કા આવી જો. હો તો હવે જો અમારા મહેમાન એ ઘેર વયા ગયા છે ને અમારા આશુબેન ઈ અહીંયા રોકાયેલા છે, એવું બધું છે. તો બસ હવે અમારો આખો દિવસ કાંઈક આવો રહ્યો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય.
હાલ તાવ બેટા.